Very good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to our Rashmi Pansuriya vlogs. તો હું છું રશ્મિ અને આજે આપણે શરૂઆત કરી દઈએ છીએ વ્લોગની. કેટલા વાગી ગયા છે? જો, 7:30 વાગી, 10:30 વાગી ગયા છે. 7:30 ક્યાં બોલાઈ ગયા? 10:30 વાગી ગયા છે. શું ડાયનોસોર હતું? હા. અને નીલનું ચેકઅપ કરવા જવાનો સમય આવી ગયો છે, તો અત્યારે જો નીલનું ચેકઅપ કરાવવા માટે જવાના છીએ. તો ચાલો પેલા ફટાફટ જઈ આવીએ, કેમ કે પછી દવાખાને જ્યાં જઈએ ત્યાં ટ્રાફિક જ હોય. બાળકોના હોય તો ત્યાં, મોટાના હોય તો ત્યાં, એટલે ફટાફટ નીકળી જઈએ. ને ગરમી આજે બહુ જ લાગે છે વધારે, તો ચાલો પેલા ફટાફટ નીકળીએ. હું ને નીલ નીલના ચેકઅપ પછી આવી ગયા છીએ ડીમાર્ટમાં થોડી ઘણી શોપિંગ કરવા માટે. દુકાન માટે બટર લેવું હતું, તો ડીમાર્ટમાં ખૂબ જ સારું પડે. બહાર તમને જે બટર છે એ ડિલિશિયસનું 90, 92 રૂપિયાનું મળતું હોય છે, જે ડીમાર્ટમાં 77 એટલે કે 77 રૂપિયાનું મળે છે. એમ ઘણો બધો ડિફરન્ટ છે. એટલે જ્યારે પણ બટર કે એવું વધારે પ્રમાણમાં જોઈતું હોય તો આ રીતે અમારા ઘરની નજીક જ છે, વધારે દૂર નથી, તો ડીમાર્ટમાંથી આવીને જ અમે લઈ જઈએ છીએ. અને અહીંયા સરસ મજાના રસગુલ્લા છે અને ગુલાબજાંબુ છે. મેં ઘણા લોકો પાસેથી સાંભળેલું છે કે ડીમાર્ટમાં સરસ મજાના રસગુલ્લા અને ગુલાબજાંબુ મળે છે, તો મને ખૂબ ભાવે છે. તો ચાલો જોઈએ કેવા છે.
જો આમ આ અમે ડીમાર્ટમાંથી લેવા છે ગુલાબ જાંબુ અને જો આમ ખોલે છે મારી મમ્મી, જો ગુલાબ જાંબુ.
રાખવું છે, પછી ઢાંકવા થશે.
ના, એ નથી રાખવું.
ખોલી નાખો.
હા.
ટેસ્ટ કરવી બસ ખબર પડે કા કેવા છે.
કદમ.
લે તો હું સ્પૂન લઈ લઉં. ગુલાબજાંબુ બહુ ટેસ્ટી છે. જો અહીંયા જમવાનું થઈ ગયું છે સરસ મજાનું તૈયાર. કેરી, ગુલાબજાંબુ, ચિપ્સ, છાશ, રોટલી અને ઓલામાં સેવ ટમેટાનું શાક છે. હાલો ભાઈ ખાવા. હવે બેટ બોલ મૂકી દો.
એ ધમલા કર્યું મેં કર્યું.
ધમલા નહીં, ધર્મ કહેવાનું. ધર્મ, ધર્મ. ચાલો નાસ્તો કરવા કડકડિયા અને મસ્ત મજાની ગરમા ગરમ ચા. અત્યારે તો એમ તો વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, એટલે ચા પીવાની મજા આવે. તડકોય તે બહુ છે નહીં, બહુ લાઇટ લાઇટ તડકો છે. ને કડકડિયા તો ગુજરાતીઓના મોસ્ટ ફેવરેટ, મજા જ આવે ખાવાની. મસ્ત એકદમ કડકડિયા, નામ જ એટલે પડ્યું છે, કડકડિયા થઈ જાય ને એટલે રોટલી એકદમ કડકડી થઈ જાય, કડકડિયા. હા, બોલો.
હાલો, ટીવીમાં ગાય કરી દઉં. આવો. અહીંયા હું દુકાને આવી ગઈ છું, જ્યાં બધી જ દુકાનો સીલ પેક કરી દીધી છે. આજુબાજુમાં હોટલો છે, એને પણ પેક કરી દીધી છે. હવે ખબર નહીં કારણ શું હોય, કદાચ સેફ્ટીના લીધેથી હશે, પણ થોડી ઘણી રાજકોટમાં જે બન્યો તેની અસર થોડી ઘણી સુરતમાં પણ દેખાઈ રહી છે. ફાઇનલી પવન ખૂબ જ સારો છે, એટલે કંઈ બહુ પ્રોબ્લેમ નથી બહાર. અને સરસ મજાનું બધું જો બહાર સામાન કાઢી લીધો છે અત્યારે તો. અત્યારે તો આ રીતે એડજસ્ટ કરવાનું છે બધાને. સરસ મસ્ત મજાની ખીચડી વઘારેલી બનવા મૂકી દીધી છે અને બાજુમાં બને છે આપણી સરસ દેશી કઢી. તો આજે આપણે છે સરસ મજાનો કઢી અને ખીચડીનો પ્રોગ્રામ. તો રોટલી થોડીક જ કરવાની છે, કેમ કે કઢી ખીચડી હોય એટલે જાજે ભાગે હું, મેહુલ, રાહુલભાઈ, નીલ, અમે બધાય તો ખીચડીને કઢી જ ખાઈ. ખાલી પપ્પા અને મમ્મી થોડી થોડી રોટલી ખાશે, એટલે થોડીક રોટલી કરી નાખવી. બાકી કઢીને ખીચડી ખાવાની ખરેખર બહુ મજા આવે. એમાં તુવેર અત્યારે હવે નથી આવતી, શિયાળામાં તુવેર આવે ને તો બહુ જ મજા આવે ખીચડી ખાવાની. જો નીલ માટે આવી છે વસ્તુ, આપણે જોઈએ શું શું છે. તો પહેલાં તો છે bottle. Sevak Education and Charitable Trust છે, એમાંથી આ બધી વસ્તુ છે એ આપતા હોય. પછી છે આ પેન્સિલ, નાસ્તાનો ડબ્બો મસ્ત છે, પર્પલ અને પિંક કલરનો. ત્યાર પછી શું છે આમાં? કંઈક કેલેન્ડર જેવું લાગે છે. અને આ છે કંપાસ બોક્સ, એ પણ સરસ છે કંપાસ બોક્સ પણ. અને પછી તો બુક્સ ને એવું છે ને, કંઈક ઇરેઝર ને એવું લાગે છે, શાર્પનર ને ઇરેઝર.